સાહેબ, મારું નિવેદન, મારી ઉપર ટોટલ આવી ખોટી એફઆઈઆર આ પાંચમી છે કે જ્યાં જ્યાં બન્ની ગજેરા, મેં તમને પહેલાં પણ મીડિયાના માધ્યમથી કીધું હતું કે એક પૂર્વ આયોજિત કાવતરાના રૂપે એસપી સાહેબની નિગરાનીમાં, અમારા ડીવાયએસપી સાહેબના માર્ગદર્શનમાં અને એલસીબી પોલીસ સ્ટેશનના એલસીબી પીઆઈની ટીમ જે છે એ પકડવા આવતી હતી. બંનીને સૌથી પહેલાં ચૌદ તારીખે બપોરે બે વાગે એની તલથી પકડો. જેવી ખબર પડી એમના રાજકીય આકાઓને પોલીસે જાણ કરી દીધી કે બંની પકડાઈ ગયો છે. બંનીને પંદર તારીખે સાંજે છ વાગ્યા આસપાસ ધોરાજી રજૂ કરે છે. એ પહેલાં તો બંની ઉપર ધડાધડ પંદર તારીખે ચાર એફઆઈઆર થઈ છે. હું તમને કહેવા માગું છું કે આ તો કયા પ્રકારનો ન્યાય આપવા માટે બેઠા છે? તમે જુઓ, દરેક એફઆઈઆરમાં એવું લખ્યું છે કે ફરિયાદી ફરિયાદ કરતા ડરે છે. ફરિયાદીનું તમને હું પરિચય આપું. એક ફરિયાદી છે તાલુકા પંચાયતના પ્રમુખનો પતિદેવ, ભારતીય જનતા પાર્ટીનો. એક ફરિયાદી છે તાલુકા ભાજપનો પ્રમુખ. એક ફરિયાદી છે તાલુકા ભાજપના ઉપપ્રમુખ. એક ફરિયાદી છે અહીંયા અમારા ચરખડી ગામના સરપંચનો પુત્ર. આ લોકો બેન આવ્યા હતા, અલ્પેશભાઈ આવ્યા હતા, એ તો એમ કહેતા હતા ગોંડલમાં શાંતિ અને સલામતી છે. તો કાં તો હું લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો જ મારાથી ડરતા હોય, અને કાં બંને લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો ડરતા હોય. જો ગોંડલમાં શાંતિ અને સુખાકારી હોય તો મારાથી ડરવાની જરૂર શું હોય? અને બંને પકડાઈ ગયો અને તરત જ આ લોકોની હિંમત ક્યાંથી આવી? પંદર તારીખે તમે દરેકને હું તમને કોપી આપીશ. પંદર તારીખે એક સાથે ચાર એફઆઈઆર થઈ છે. દરેક દરેક જગ્યાએ બંને આગળ આગળ જાય છે. બંને પાસે ફોર્સફુલી અમારું મારું નામ ખોલાવે, મને એલસીબી પકડે અને તમારી નજર સમક્ષ આજે કેટલી તારીખ થઈ?
ત્રેવીસ તારીખ.
છઠ્ઠો દિવસ છે આજે.